નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડ. મને મિત્રો આજે પહેલા મહિનાની તેર તારીખને વાર છે શનિવાર. મિત્રો આજે કોઈ પ્રકારની આવક રહેલી નથી ને મિત્રો ગઈકાલે છ બ્લોકની હરાજી, છ નંબરના બ્લોક સુધી હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. અને મિત્રો આજના પડતર આવક વિશે વાત કરીએ તો આઠ નંબરનો બ્લોક ભરેલો છે, સાત નંબરનો બ્લોક ભરેલો છે, ત્યારબાદ છાપરા નંબર નવ દસની આજુબાજુમાં ને જૂનો વેબ્રિજને તેમજ ડબલ બી પાછળ ભરેલું છે. મિત્રો આઠ નંબરના બ્લોકમાંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અહીંથી આઠ નંબરના બ્લોકમાંથી પહેલી લાઈનથી બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી માલ છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. કોક બેતુની અંદર મિક્સમાં છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ત્રણસો ને છાસઠ રૂપિયા સુપર સાઈઝ વાળો માલ, કાંઈ ઘટે નહીં એવો માલ છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ છે. ક્વોલિટી એક નંબર છે ને કલર એ બહુ સારો છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ છે. ઉગેલું કે બગડ કાંઈ છે નહીં અને ક્વોલિટી બહુ સારી છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટી જ છે મિત્રો. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આનો એક નંબર સુપર ક્વોલિટી માલ છે. આવડી આવડી ડુંગળી છે અને આ ખેડૂ લઈને આવ્યા છે. કેટલો ભાવ આવ્યો તમારે?
ત્રણસો એકોતેર.
ત્રણસો. કયું ગામ તમારું?
અલ્પેશભાઈ ચન્નાભાઈ ટાઢાણી, સુકી સાજડિયારી ગામ, રાજકોટ તાલુકો.
રાજકોટ તાલુકાથી આવડી ડુંગળી બનાવી છે, એક નંબર. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે.
અગિયાર અગિયાર કેટલા તમારે છે એને લઈ દો. બસ કાચી છે, કાચી છે, ઉગી જાય.
બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. અમે સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે ને ડુંગળી જોઈએ તો કાચી છે મિત્રો. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. બધી બેતા ઉપર જ છે. આ ટાઈપની ડુંગળી છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. અમે સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. આવડી ઝીણી ગુલટી વધે છે આની અંદર. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો આ મીડિયમ ક્વોલિટી માલ છે. બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે.
ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે ને ક્વોલિટી જોઈએ તો આ સારી ક્વોલિટી છે. ત્રણસો રૂપિયા પૂરો ભાવ થયો છે. એકદમ સુપર ક્વોલિટી માલ છે. એકદમ મોટી સાઈઝમાં છે આવડી અને મીડિયમ સાઈઝ છે. ક્વોલિટી સારી છે. ત્રણસો રૂપિયા પૂરા. આને મિત્રો ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. આની અંદર મીડિયમ ક્વોલિટી માલ છે અને સુપર માલ છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. ગુલટી એની અંદર છે મિક્સમાં, આવડી ગુલટી છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. એકદમ સૂકો માલ છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી વાળી સાઈઝ આમાં વધારે છે, મીડિયમ ને ગુલટાની. મોટું બહુ ઓછું છે. આ મોટી સાઈઝ છે આવડી, બહુ ઓછું છે. કોક ગાંઠિયો ઉગેલો છે આની અંદર, કોક જ છે ગાંઠિયો. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે.
હા, એકાસી વાળી કઉ છું, એકાસી એકાણું માં લઈ લ્યો તો તમે એકાણું માં.
નકરા એકાણું રૂપિયા ભાવ થયો છે મિત્રો. બગડેલું છે એની અંદર મિક્સમાં, કોટા નીકળી ગયેલું બહુ જાજુ છે અને બગાડ હોતે છે અને સારું હોતે છે આની અંદર થોડુંક. બાકી ઉગેલું બહુ વધારે છે આની અંદર. આવા કોક સારો માલ છે આની અંદર. નકરા એકાણું રૂપિયા ભાવ થયો. નકરા એકાણું ભાઈ.
આ કોણ છે?
બસો ને પચાસ રૂપિયા ભાવ છે. બસો એકાવન રૂપિયા. સાઈઝમાં અમે ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને એકાવન રૂપિયા. ક્વોલિટી જોઈએ તો સારી છે, મીડિયમ સાઈઝમાં છે, પણ ક્વોલિટી બહુ સારી છે. રિટેલ ક્વોલિટી માટે બહુ મસ્ત છે. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ટોપ ક્વોલિટી છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. અને મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ તો મીડિયમ માલ મિત્રો બસો રૂપિયાની આસપાસ ને સારા માલ મિત્રો ત્રણસો ને એકોતેર રૂપિયા સુધીના અત્યારે હાલ સુધી બજાર નીકળ્યું છે. મિત્રો, હાલ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.